શ્રી કૃષ્ણ મિત્રો, પૂનમ કુકબુક્સમાં આપણું સ્વાગત છે. આજે નવરાત્રીનો બીજો દિવસ છે, જેથી માતાજીના પ્રસાદમાં આપણે ડ્રાયફ્રૂટ હલવો બનાવીશું, જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને આ હલવો આપણે ફક્ત 10 મિનિટમાં તૈયાર કરી લેશું. તો ચાલો સ્વાદિષ્ટ હલવો બનાવીએ. તેના માટે મેં અહીંયા એક વાટકી જેટલા ફાડા કાજુ લીધા છે. આખા કાજુ પણ લઈ શકો છો. તેને મિક્સરના જારના બાઉલમાં લઈ તેને અધકચરો પાવડર કરવાનો છે. અહીંયા મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરી ક્રશ કરશો તેથી અધકચરો પાવડર તૈયાર થશે. તેને આપણે એક વાસણમાં લઈ લેશું અને હાથમાં લઈએ તો થોડો દાણાદાર લાગે તેવો પાવડર તૈયાર કરવાનો, દાણેદાર થવો જોઈએ. તેવી જ રીતે એક વાટકી જેટલા આપણે બદામ લેશું, તેને પણ આવી અધકચરી ક્રશ કરી લેશું. જો તમારે અહીંયા અખરોટ લેવા હોય તો તે પણ અડધી વાટકી લઈ શકો છો. અહીંયા મેં નથી લીધા. બંનેને સારી રીતે મિક્સ કરી લેશું. મિક્સ કર્યા બાદ આપણે એક પેનમાં અડધી વાટકી જેટલી ઘી લેશું. ઘીને આપણે અહીંયા ગરમ થવા દેવાનું. જે કાજુ બદામ ક્રશ કર્યા હોય, ઘી ગરમ થાય ત્યારે તેમાં એડ કરી લેવાના. તાવીથાની મદદથી સરસ એવું મિક્સ કરી લેશું. અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ રાખી આપણે તેને શેકવાનું છે. જ્યાં સુધી તેનો કલર રાતાસ પડતો ના થાય ત્યાં સુધી તેને શેકતા રહેવાનું છે. પરફેક્ટ શેકાશે તો આપણો હલવો કાચો નહીં રહે અને દાંતમાં ચોટશે નહીં, એટલે એકદમ પરફેક્ટ શેકવું ખૂબ જ જરૂરી છે. જેમ જેમ શેકાશે તેમ તેમ તેમાંથી ઘી છૂટું પડશે અને હલાવવામાં પણ હલકું થઈ જશે. એટલે એકદમ જો ઘી છૂટું પડવા માંડ્યું છે અને હલાવવામાં પણ એકદમ હલકું, તાવીથો એકદમ હલકો ફરે છે. એટલે આપણા ડ્રાયફ્રૂટ શેકાવા આવ્યા છે. પણ આનો કલર જ્યાં સુધી રાતાસ પડતો ના થાય ત્યાં સુધી તેને શેકતા રહેવાનું. અહીંયા અડધી વાટકી જ ઘીનો ઉપયોગ થાય છે, વધારે ઘીનો ઉપયોગ નહીં કરવાનો. એક વાટકી કાજુ લો અને એક વાટકી બદામ લેવાના અને અડધી વાટકી જેટલું જ ઘી લેવાનું. જો સરસ એવો રાતાસ પડતો થઈ ગયો, આટલો કલર બદલાય ત્યાં સુધી આપણે તેને શેકતા રહેવાનું, એટલે એકદમ પરફેક્ટ શેકાઈ જાય, જેથી આપણો હલવો કાચો ના રહે. ત્યાર પછી આપણે તેમાં ફૂલ ફેટ મિલ્ક લેવાનું છે, એક ગ્લાસ. જો ફૂલ ફેટ મિલ્ક ના હોય તો તમારે દૂધની મલાઈ એડ કરી દેવાની 2 ચમચી જેટલી. આવી રીતે ફૂલ ફેટ મિલ્ક લેવાથી આપણો હલવો એકદમ સરસ દાણેદાર તૈયાર થાય છે, જે ખાવામાં ખૂબ જ મજા આવે છે. હવે આ બધું દૂધ આપણે બળે ત્યાં સુધી તેને સરસ એવું મિક્સ કરતા રહેશું. સરસ એવું મિક્સ થઈ ગયું છે અને આપણા હલવામાં થોડા દાણેદાર પણ થયા છે. કેવો સરસ દાણેદાર તૈયાર હલવો દેખાય છે.
સરસ મિક્સ થઈ જાય ત્યાં તેમાં અડધી વાટકી જેટલું આપણે બુરું ખાંડ લેશું. એકદમ પરફેક્ટ મીડિયમ મીડિયમ ગળ્યો થશે આપણો હલવો, જેથી આપણે ખાવામાં મોઢું પણ નહીં ભાગે. જો તમને બહુ જ ગળ્યો ભાવતો હોય તો તમે 2 ચમચી જેટલું બુરું ખાંડ વધારે પણ એડ કરી શકો છો, પણ આ એકદમ પરફેક્ટ અડધી વાટકી જેટલું બુરું ખાંડ એડ કરશો તો પરફેક્ટ ગળ્યો તૈયાર થશે. હવે ઘી છૂટું પડે ત્યાં સુધી તેને મિક્સ કરતા રહેશું. ત્યાં તેમાં અડધી ચમચી જેટલું ઇલાયચી પાવડર અને 12 કિસમિસ એડ કરશું. અહીંયા કિસમિસ તમારે એડ ના કરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો અને જો તમને વધારે ભાવતી હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો. તેને સરસ મિક્સ કરી લેવાનું અને આપણા હલવામાંથી એકદમ ઘી પણ છૂટું પડી ગયું છે, એટલે આપણો હલવો એકદમ તૈયાર થઈ ગયો છે. હલવો તૈયાર થશે એટલે પેનમાં ચોટવાનું પણ બંધ થઈ જશે. તો સરસ એવું ઘી છૂટું પડીને આપણો હલવો તૈયાર છે. તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂર કહેજો. જો તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.